આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. આપની સાથે હું પૃથા. સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં પાટીદાર સમાજની મહત્વની બેઠક. સમાજના યુવાનોએ આરવી સ્કૂલ પર બોલાવી બેઠક. બેઠકમાં સામાજિક અગ્રણીઓ પણ હાજર રહેશે. નકલી ટોલનાકા કેસમાં સિદસર પ્રમુખ જયરામ પટેલના પુત્ર સામે ફરિયાદ નોંધાતા બાદ ઊભી થયેલી સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે. સંમેલનમાં કેશોદના ભરત લાડાણી હાજર રહેશે. ગઈકાલે લાડાણીના નામે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જ્યારે મનોજ પનારા, ભરત લાડાણી સહિતના યુવાનો ઉપસ્થિત રહેશે. સમાજના પ્રશ્નો અંગે સંમેલન. સમગ્ર મામલે સંવાદદાતા હાર્દિક પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હાર્દિક પાસેથી વધુ માહિતી લઈશું. હાર્દિક, હાલ અત્યારે જે રીતે પાટીદાર સમાજની બેઠક યોજાવા જઈ રહી છે, કયા કયા મુદ્દા પર ખાસ કરીને ચર્ચા થશે?
ચોક્કસથી પૃથા, સૌથી મોટો મુદ્દો છે એ નકલી ટોલ નાકાનો છે. નકલી ટોલ નાકા મુદ્દે જે છે એ બેઠક મળવા જઈ રહી છે. હાલ આપણી સાથે કડવા પાટીદાર સમાજના યુવાન અગ્રણીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે અત્યારે બેઠક મળવા જઈ રહી છે, શું મુખ્ય મુદ્દો?
જે રીતે જયરામભાઈ વાસજાડિયાના દીકરાનું નામ ટોલનાકાના મુખ્ય આરોપી તરીકે એફઆઈઆરમાં આવતું હોય ત્યારે એક નૈતિકતાના ધોરણે પાટીદાર સમાજ ઈચ્છી રહ્યો છે કે રાજીનામું આપે. અમે એ પરંપરામાં આવીએ છીએ અથવા તો એ પરંપરાને માનીએ છીએ અથવા તો એ આદર્શોને માનીએ છીએ કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ દેશના ગૃહમંત્રી અને નાયબ વડાપ્રધાન હોય અને એમના દીકરાને કહેવામાં આવે કે જ્યાં સુધી હું સત્તામાં છું ત્યાં સુધી તારે દિલ્હીમાં આવવાનું નથી. એ વિચાર વિમર્શ અને એ વાતને વળગેલો સમાજ, એ પરંપરામાં માનનારો સમાજ જ્યારે આજે જયરામભાઈના દીકરાનું આવડા મોટા સ્કેમમાં નામ આવે ત્યારે પણ એ ખુરશી છોડતા ન હોય તો યુવાનો વિચારી રહ્યા છે કે એમને રાજીનામું આપવું જોઈએ. હજી સુધી રાજીનામું આપ્યું નથી, એટલે અમે લોકો અહીંયા એકત્રિત થઈ અને આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે સમાજ વચ્ચે જઈ અને કેવા કાર્યક્રમો આપવા જોઈએ, કેવા કાર્યક્રમોને નિર્માણ કરવું જોઈએ, એનો ચર્ચા અને વિમર્શ માટે અહીંયા અમે એકત્રિત થયા છે અને એ કાર્યક્રમો લઈ અને અમે સમાજ વચ્ચે જવાના છે જો રાજીનામું ન આપે તો.
ખાસ આપનો એક ઓડિયો પણ વાયરલ થયો છે, શું કહેશો?
બિલકુલ ઓડિયો વાયરલ થયેલો, તેમાં મારે મીડિયાના માધ્યમથી એટલું જ કહેવું છે કે કાનૂની જે પ્રક્રિયા છે એમાં કોઈએ હસ્તક્ષેપ ના કરવો જોઈએ. પોલીસ નિષ્પક્ષ તપાસ કરે અને જે કાંઈ હશે તે બહાર આવશે. એટલે વ્યક્તિગત એમાં મારે કોઈ ટિપ્પણી કરવાની થતી નથી, કેમ કે એ ન્યાયતંત્રનો પ્રશ્ન છે અને પોલીસ છે એ નિષ્પક્ષ તપાસ કરશે.
ચોક્કસથી હવે એવું શું કરવામાં આવશે કે જેથી કરીને જયરામ બાપાને રાજીનામું દેવું?
જેમ મનોજભાઈએ કીધું એમ હું પણ એવું કહેવા માગીશ કે પાટીદાર સમાજ હર હંમેશને માટે ભારત દેશ અને વિશ્વની અંદર હંમેશને માટે પ્રગતિ કરે અને આ તો એક સરાસર જે કહેવાય કે સરકારના જે ભંડોળ કહેવાય એની અંદર છેદ પાડવાનું કામ હતું. અને હવે અમારો આગળનો કાર્યક્રમ એવો રહેશે કે જો જયરામ બાપાએ રાજીનામું ન દીધું તો ક્યાંક ને ક્યાંક અમે બધા ગામડાની અંદર, બધા શહેરોની અંદર.
બધા શહેરોની અંદર અમે બધા જઈને આંદોલન કરશું અને જયરામ બાપાને અમે રાજીનામું અપાવડાવશું.
મનોજભાઈ, ફરી એક એક એવી વાત પણ છે કે આગામી છ જાન્યુઆરીએ જયરામ બાપા ઉંમરને લીધે રાજીનામું આપવા જઈ રહ્યા છે. તમને શું માહિતી છે, ઉંમરને લીધે આપશે કે પછી આ સ્કેમને લીધે?
જો બહુ મહત્વની વાત એ છે કે હજી પણ ક્યાંક ને ક્યાંક એ બચવાના પ્રયત્નો કરી રહ્યા છે. ખરેખર ઉંમરને લઈને કોઈ વાત હોય તો પણ અમને વાંધો નથી, પરંતુ અમારી વાત એટલી છે કે જયરામભાઈ રાજીનામું આપે ને નવા યુવાનો એ એ જગ્યા ઉપર આવે અને સમાજની પ્રગતિ થાય. અમારી પાસે પણ માહિતી છે કે છ તારીખે પાટીદાર સમાજના ઉમિયા મંદિરના ટ્રસ્ટીઓની મિટિંગ છે અને એમાં ઉંમરને લઈને પાંચ સાત વડીલોના રાજીનામા લઈ અને એમાં જયરામભાઈનું પણ રાજીનામું લઈ લેવું એવી ચર્ચા ચાલી રહી છે. જોઈએ આગામી દિવસોમાં છ તારીખે શું થાય છે.
સમગ્ર ઘટનાને લઈને અત્યારે કડવા પાટીદાર સમાજમાં શું ચર્ચા છે, શું રોષ છે?
સ્વાભાવિક છે કે રાષ્ટ્રને વરેલો આ સમાજ છે અને રાષ્ટ્રની તિજોરીમાં કોઈ પણ માણસ છેદ કરતો હોય તો એ સમાજને ગમે નહીં, એ વ્યવહારિક વાત છે. એટલા માટે તો આ યુવાનો એકત્રિત થઈને એમનું રાજીનામું માગી રહ્યા છે.
ચોક્કસથી પૃથા, આ જે છે કડવા પાટીદાર સમાજના યુવાનો હતા, આગેવાનો હતા, જેમનું કહેવું છે કે જે છે નકલી ટોલ નાકા મુદ્દે જે અમરીશભાઈ છે તેમના જે તેમનું જે નામ આવ્યું છે ત્યારે જયરામભાઈ જયરામ બાપાનું રાજીનામું લેવાની માંગ સાથે અત્યારે યુવાનો એકત્ર થયા છે અને જે છે એના માટે આ રણનીતિ પણ અત્યારે બનાવવામાં આવી રહી છે. જી.
જી હાર્દિક, સમગ્ર માહિતી બદલ આભાર. અને સમાચારમાં હવે વાત કરીએ અંબાલાલ પટેલની મોટી આગાહીની. વર્ષ બે હજાર ત્રેવીસના જતા જતા જોવા મળશે વાતાવરણમાં મોટો ફેરફાર. કાતિલ ઠંડી સાથે સમુદ્રમાં સિસ્ટમ બનશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે. આવતીકાલથી ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધશે. સત્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બરે વાદળછાયું વાતાવરણ રહેશે. ઓગણત્રીસમી ડિસેમ્બરથી કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. બે હજાર ત્રેવીસના અંત અને બે હજાર ચોવીસના પ્રારંભ સમય માટે આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બર અંતમાં અરબ સાગરમાં લો પ્રેશર બનશે. અરબ સાગરમાં બનતું લો પ્રેશર મજબૂત હશે. બંગાળ ઉપસાગરમાં પણ લો પ્રેશર બની શકે છે. એકથી પાંચ જાન્યુઆરીએ વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. અગિયારમી બાદ ગુજરાતમાં કમોસમી વરસાદ થઈ શકશે, જ્યારે ઉત્તર ભારતથી ગુજરાત સુધી માવઠું થઈ શકશે. અગિયાર જાન્યુઆરી બાદ દેશભરના વાતાવરણમાં પલટો આવશે.
ગુજરાતમાં ચાલુ વર્ષે જોવા મળી રહ્યું છે કે ઠંડીનું પ્રમાણ ઓછું રહ્યું છે અને સતત તાપમાનમાં વધઘટ થઈ રહી છે, ત્યારે ડિસેમ્બરનો એન્ડિંગમાં તાપમાન કેવું રહેશે? આપણી સાથે છે હવામાન નિષ્ણાંત ambalal patel. કાકા, અત્યારે હવે ઠંડી કેવી રહેશે?
હવે ઠંડી કે જોઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળાના કારણે ઠંડી ઓછી પડી છે, પણ માત્ર યુરોપના અને એશિયાના ઠંડા પવનો છે તેના હિસાબે ઠંડી જણાય છે. પરંતુ હવે ધીરે ધીરે ઠંડી વધશે અને ઠંડીનું નહીં વધવાનું કારણ અલનીનોની ઝાંસી હોય એવું જણાય છે. પરંતુ તારીખ પચીસમી ડિસેમ્બર બાદ રાતનો થઈ જતી ઠંડી પડશે. ઓગણત્રીસમી ડિસેમ્બર ઠંડીનો ચમકારો જબરદસ્ત આવશે અને જાન્યુઆરી માસ તો વધારે ઠંડામાં ઠંડો રહેશે, જેમાં દસ અગિયાર જાન્યુઆરી પણ ઠંડીનો ચમકારો આવશે, ચોવીસમી જાન્યુઆરી પણ ઠંડીનો ઠંડીનો ચમકારો આવશે. એટલે હવે ધીરે ધીરે ઠંડીનું પ્રમાણ વધતું જશે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં શૂન્ય ડિગ્રી સેલ્સિયસથી નીચું ન્યૂનતમ તાપમાન જવાની શક્યતા રહેશે. પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. નલિયામાં દસ ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા રહેશે. જી,
તો અત્યારે અરબી સમુદ્રમાં પણ ડિસેમ્બરના એન્ડમાં એક હલચલ થવાની છે, એના શું ઇફેક્ટ રહેશે?
અરબી સમુદ્રમાં જે હલચલ થવાની શક્યતા છે એ ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે. આ એક કંઈક વિશિષ્ટ પ્રકારનું હવામાન છે. બંગાળ ઉપસાગરમાં પણ બનવાની શક્યતા છે, કારણ કે જે દક્ષિણ ચીનમાંથી થતા સાયક્લો સાયક્લોનના અવશેષો પણ આવશે અને જેના કારણે લગભગ દક્ષિણ ભારત, કર્ણાટક અને મુંબઈ, મહારાષ્ટ્ર સુધી વરસાદ થવાની શક્યતા રહેશે. તેનો ભેજ જે આવશે, જો અપર લેવલનો ભેજ વધારે લગભગ દસ હજાર ફૂટ ઉપરનો હશે, વીસ હજાર ફૂટ જેવો, તો એ એ ઊંચા અને મધ્યમ વાદળો વરસાદ આપતા નથી, પરંતુ નીચેના વાદળો ભેજ હોય તો જ વરસાદ આપે છે. એટલે બંગાળ ઉપસાગરનો પણ ભેજ આવશે અને આના કારણે લગભગ ડિસેમ્બરના અંતમાં જે પશ્ચિમી વિક્ષોભો આવશે અને જાન્યુઆરીની શરૂઆતમાં એ પશ્ચિમી વિક્ષોભો જે છે એ ફરી માવઠું સર્જી શકે છે. જી વિભુ,
તો કાકા, કેટલી તારીખે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે અને જાન્યુઆરીની કઈ કઈ તારીખ એવી છે કે જ્યારે કમોસમી વરસાદની શક્યતાઓ રહેશે?
લગભગ સિસ્ટમ બનવાની શક્યતા અરબ સાગરમાં ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી છે, લાસ્ટ સુધી, અને અને તરત જ તરત બંગાળ ઉપસાગરમાં પણ સિસ્ટમ બની રહી છે. એટલે આ આ સિસ્ટમ તો બનશે, જેના કારણે ત્યાંની થોડી ઘણી અસર અરબ સાગરના મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે. પરંતુ એક ઉલ્લેખનીય છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગભગ જાન્યુઆરી તારીખ એકથી પાંચમાં આવી રહ્યો છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. પરંતુ તેમાં પરિબળો સાનુકૂળ હશે તો વધારે માવઠું થશે, જેમાં ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં લો પ્રેશર ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત અને યુરોપ એશિયા ખંડમાંથી આવતા ઠંડા પવનો, આ બધી ગતિવિધિઓ સાનુકૂળ હશે તો જરા આ વધારે પડતું માવઠું થવાની શક્યતા રહેશે. પરંતુ આ વખતે જે જાન્યુઆરીમાં છે એ લગભગ દેશના સિત્તેર ટકા ભાગોમાં હવામાનમાં પલટો લાવી શકે તેમ છે. જી વિભુ.
તો બિલકુલ અત્યારે જે ઠંડીનું જોર છે હવે પચીસ ડિસેમ્બર બાદ વધી જશે, સાથે જ જાન્યુઆરીમાં પણ વિશિષ્ટ પ્રકારનું વાતાવરણ રહેશે, વારંવાર વાતાવરણમાં પલટો આવશે, કમોસમી વરસાદ થવાની શક્યતાઓ છે, સાથે ઠંડી પણ રહેશે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Gandhinagar.
ત્રણસોથી વધુ ભારતીયો સાથેની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. માનવ તસ્કરીની શંકાએ ફ્રાન્સમાં લેન્ડિંગ કરાયું હતું. ફ્લાઇટમાં માનવ તસ્કરીની આશંકા બાદ લેન્ડિંગ કરવામાં આવ્યું. ત્રણસો ત્રણ ભારતીયોને લઈ અને ફ્લાઇટે ઉડાન ભરી હતી. અટકાયત કરાયેલા મોટાભાગના લોકો ગુજરાત અને પંજાબના છે. વિમાનમાં સવાર તમામ યાત્રીઓની પૂછપરછ કરાઈ. બે લોકોની અટકાયત કરવામાં આવી હોવાની પણ માહિતી સામે આવી છે. યુએઈથી નિકારગુઆ જઈ રહી હતી ફ્લાઇટ. ઘટના બાદ ફ્રાન્સના એરપોર્ટને પોલીસે ઘેરી લીધું હતું. અધિકારીઓને માનવ તસ્કરીની માહિતી મળી હતી. પ્રવાસીઓએ યુએસ કે કેનેડામાં ગેરકાયદે પ્રવેશ કરવાની યોજના બનાવી હોઈ શકે છે, જે સૂત્રો પાસેથી માહિતી સામે આવી. ગેરકાયદે પ્રવેશ માટે મધ્ય અમેરિકાની યાત્રાની યોજના કરાઈ હોઈ શકે છે. જ્યારે લિજેન્ડ એરલાઇન્સે હજુ સુધી નથી આપી કોઈ પ્રતિક્રિયા. ફ્રાન્સમાં ભારતીય એમ્બેસીએ પણ ટ્વીટ કર્યું છે. જ્યારે ત્રણસો ત્રણ ભારતીયો સાથે પ્લેન રોકાયું છે. એમ્બેસી દ્વારા આ માહિતી સામે આવી છે. દુબઈથી નિકારગુઆ જતી આ ફ્લાઇટ હતી. આ મામલે કરી રહ્યા છીએ તપાસ, તેવું પણ એમ્બેસી દ્વારા સામે આવી છે માહિતી. સંવાદદાતા નવીન ઝા ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી નવીન, વિમાનમાં સવાર તમામ યાત્રીઓની પૂછપરછ કરવામાં આવી છે, ઇમરજન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું છે, શું વધારે માહિતી?
પૂરતા અત્યાર સુધીમાં જોવામાં આવતું હતું કે માનવ તસ્કરી માટે એકલ દોકલ અથવા કે પાંચ સાતના ગ્રુપમાં લોકોને લઈ જવામાં આવતું હતું અને તે લોકોને જંગલના મારફતે અથવા તો જે બરફ હોય છે અથવા જે જે જગ્યા હોય છે કેનેડાથી અમેરિકા ઘુસાડવામાં આવતું હોય છે. પરંતુ આ વખતે એક સાથે ફ્લાઇટની અંદર ત્રણસોથી વધુ લોકો, જેમાં ગુજરાતીઓ બી છે, પંજાબી બી પણ છે અને અન્ય રાજ્યના લોકો પણ છે, તે લોકોને જે કહી શકાય કે યુએઈ મારફતે અમેરિકા અને કેનેડામાં ઘુસાડવાની એક આખી તરકીબ હતી એક માનવ તસ્કરીનું. અને જેમાં હાલ કોઈ ચોક્કસ માહિતી નથી કે ગુજરાતમાં કયા એજન્ટ સક્રિય છે, પરંતુ મહેસાણા બાજુ એટલે કે ઉત્તર ગુજરાતનો કોઈ એજન્ટો સક્રિય હોય આ મામલે તેની પર તપાસ કરવામાં આવી રહી છે. જોકે હાલ એમપીસી જે દ્વારા જે અને જે આની જે પોલીસ છે એ તમામ લોકો તપાસ કરી રહ્યા છે. તપાસ બાદ જે એજન્ટોનું નામ સામે આવશે, કારણ કે બે લોકોની અટકાયત પણ કરવામાં આવી છે અને તેમની પૂછપરછમાં જે ગુજરાતનું કનેક્શન અને જે અન્ય રાજ્યોમાં કોણ કોણ એજન્ટ હતા એ તમામ એજન્ટોનું નામ સામે આવે એ પ્રકારની માહિતી સામે આવી રહી છે. જી.
જી નવીન, સમગ્ર માહિતી બદલ આભાર.
સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતમાં થયેલા ગોઝારા અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે. બીઆરટીએસ બસ અકસ્માતમાં ભીખા સોનવણેનું મોત નીપજ્યું છે, જ્યારે મૃતકના પરિવારે ન્યાયની માંગ કરી છે. પરિવારના મોભીનું મોત થતા પરિવારમાં હાલ અત્યારે શોકનો માહોલ છે, જ્યારે બસ ચાલક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા પણ પરિવારજનોએ માંગ કરી. ડાંગમાં આદિવાસીઓએ પરંપરાગત ડુંગરદેવની પૂજા કરી હતી. ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે તે અર્થે અહીંના આદિવાસીઓ આ પૂજા કરતા હોય છે. માગસર પૂનમથી પહેલા પંદરથી વીસ દિવસના ગાળામાં આ પ્રકારે પૂજા કરવામાં આવે છે. ડુંગરદેવની પૂજા કરનારને વહેલી સવારે ફરજિયાત નાહવું પડે છે. મોડી રાત સુધી પૂજા માટે નાચવાનું અને કૂદવાનું હોય છે. ડુંગરદેવના નામે રોપેલા સ્તંભ પાસે પુરુષો નૃત્ય કરે છે અને ડુંગરદેવના નારા પણ બોલે છે. આ દરમિયાન ભૂત આવતા હોવાની પણ સ્થાનિક માન્યતા છે. ભૂતનો વારો આવે, અગ્નિદેવનો વારો આવે ત્યારે વ્યક્તિ બળતા લાકડા ખાય છે અને અંગારા પર નાચે છે.
અમારે પૂનમના દિવસે જે અહીંયા ડુંગર છે તવલેગીરી, તો આ ડુંગરે અમે ચડીને એનું પૂજા પાઠન કરે છે અને એનું અમે અહીંયા ગામમાં આયોજન કરેલું છે.
જમીન, જંગલ, હવા, પાણી, ડુંગર, જીવજંતુ, પશુ પ્રાણી બધાની જ અમે પૂજા કરીએ છીએ કે એ લોકો ગામમાં શાંતતા રાખે, કંઈ દુર્ઘટના ના ઘડાવે.
આ ભૂત બાધા બહુ ચાલે. આંગમાં દેવ આવે, માવલી આવે, ડોંગર માવલી આવે, પેલું ભૂત આવે, જાત જાતના ભૂત આવે આંગમાં, અને આ લોકો મઠમાં ખેડવા મની જાય એવું અમારી ચાલે છે.
આ પૂજામાં ડુંગરદેવ બે રીતે થાય છે. જ્યારે માવલી કોપીને કારણે કોઈ બીમાર હોય તો ડુંગરદેવ રાખવામાં આવે છે, અથવા તો ઘરમાં સુખ અને પ્રસન્નતા હોય તેનો આભાર માનવા માટે પણ ઘરમાં ડુંગરદેવ રખાય છે. આ પૂજામાં ફક્ત પુરુષો જ ભાગ લે છે. મહિલાઓ દીવા લઈ અને તેમની રક્ષા માટે પ્રાર્થના કરે છે. આ અનોખી પૂજા આખું ગામ સાથે મળીને કરે છે.
ડાંગ જિલ્લાની અંદર માગસર સુદ પૂનમ બાદ જે અહીંયા ડુંગરદેવની પૂજાઓ કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે આવેલ નવા ગામ ખાતે આજરોજ જે ડુંગરદેવની હાલ જે પૂજા અર્ચના ચાલવામાં આવે છે. આ દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ કે જે લોકોને હાલ જે ડુંગરદેવનો પવન હોય છે એ પવન આવતાની સાથે જ જે માણસનું મૃત્યુ થાય છે અને શરીર કડક થઈ જાય છે એવી હાલત આ દ્રશ્યની અંદર આ તમને બતાવવાના પ્રયાસ કરીશ કે હાલ અહીં જે તમને દ્રશ્યમાં દેખાય છે એ હાલ મૃત થઈ ગયા હોય એવું દેખાય છે, પરંતુ એમનામાં ડુંગરદેવનો પવન છે અને ડુંગરદેવના પવનના કારણસર એ લોકોનું શરીર હાલ કડક થઈ જવા પામ્યું છે. અને જ્યારે જેમ જેમ આ ડુંગરદેવનો પવન જેમ જેમ ઘટતો જશે તેમ તેમ એને ડુંગરદેવની પૂજા આરાધના કરાવ્યા બાદ ફરી એ સ્વસ્થ હાલતની અંદર એ થઈ જતા હોય છે. એવા દ્રશ્યની અંદર ચોક્કસપણે તમે જોઈ શકો છો. અને ડુંગરદેવની આ આ પાંચ દિવસ સુધી આ આરાધના કરવામાં આવે છે અને અહીં લોકો જે કંઈ આવે છે એ પણ એ પોતાના ઘરે પણ નથી જતા અને અહીં જ રહીને આજે ડુંગરદેવની આરાધના અને આસ્થા અને ભક્તિ સાથે પૂજા અર્ચના કરતા હોય છે. Ketan Patel, news eighteen Gujarati, Saputara, Dang.
તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો News eighteen Gujarati સાથે.
મેળ અમદાવાદના રોડ પર ફરી એકવાર મોતની માફક દોડતો આવ્યો ટ્રક. અમદાવાદના ધોળકાના વટામણ ચોકડી નજીક પૂરપાટ ટ્રક આવી રહ્યો હતો, ત્યારે જ અચાનક જ ટ્રક ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો હતો. પૂરપાટ આવતો ટ્રક પલટી મારી સિગ્નલ ક્રોસ કરી રોડની સાઈડમાં જઈ ધડાકાભેર પડ્યો હતો. અચાનક જ ટ્રક પલટી મારી પાંચ દસ ફૂટ સુધી ઢસડાતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. રોડની સાઈડમાં ઉભેલા લોકો પણ જાણે મોત આવ્યું હોય તે રીતે ટ્રક નીચે લોકો દબાઈ ગયા હતા. ચારથી વધુ લોકોને ગંભીર ઇજા પહોંચી, જ્યારે એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે ધોળકા ખસેડાયા. એટલું જ નહીં, ટ્રક ચાલકની બેદરકારીના કારણે લારી ગલ્લાવાળાઓને મોટું નુકસાન થયું છે. રોડની બાજુમાં ઉભેલી લારીઓ પણ તૂટી ગઈ હતી. ટ્રક પલટી જતા રોડ પર ટ્રાફિક જામ થયો હતો. મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. ટ્રકને ઊભો કરવા માટે ક્રેનની મદદ લેવી પડી હતી. મહા મહેનતે ટ્રકને રોડની સાઈડમાં ઊભો કર્યો હતો.
મહેસાણાના મંડાલી નજીકના ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. અમદાવાદ મહેસાણા હાઈવે પર આવેલા ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કોઈ કારણોસર ભંગારનું ગોડાઉન ભડભડ સળગવા લાગતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ત્રણ ફાયર બ્રિગેડની ગાડીઓને બોલાવવાની ફરજ પડી. ફાયર બ્રિગેડના જવાનોએ કલાકો સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ એટલી ભયાનક હતી કે ધુમાડાના ગોટે ગોટાથી આકાશ કાળું ડિબાંગ થઈ ગયું હતું. લગભગ બે થી ત્રણ કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા.
મહેસાણાવાસીઓ ઘર બંધ કરીને જતા હોય તો સાવધાન રહેજો. મહેસાણા અને કડીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો ફરી એકવાર આતંક સામે આવ્યો. ચોર ટોળકીએ બંધ ઘરને નિશાન બનાવવાનું શરૂ કર્યું છે. ચડ્ડી બનિયાનધારી ગેંગ કડીમાં મોડી રાત્રે ઘરમાં ત્રાટકી હતી, ચોરી કરીને ફરાર થઈ ગઈ. તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું. બંધ મકાનમાં એક બે નહીં ત્રણ ચોર ત્રાટક્યા હતા અને ઘરમાંથી બે લાખ ચાલીસ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા. જ્યારે પરિવાર ઘરે આવ્યો તો તેમની આંખો ચાર થઈ ગઈ. ઘર આખું વેરવિખેર કરી નાખ્યું. તિજોરીનું એક એક ખાનું ખોલી ચોરો બધું લૂંટી ગયા હતા. પોલીસે આ અંગેની ફરિયાદ નોંધી ગેંગને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
દક્ષિણ ગુજરાતમાં દીપડાએ ફરી એકવાર દહેશત ફેલાવી છે. આ વખતે સુરતના માંડવીમાં દીપડાનો આતંક સામે આવ્યો છે. લોકો થરથર ધ્રુજી રહ્યા હતા ત્યારે સુરતના માંડવીમાંથી દીપડો પાંજરે પુરાયો. સાલૈયા ગામની સીમમાંથી દીપડો પકડાયો. છેલ્લા ઘણા દિવસથી ગામમાં દીપડાએ દેખા દીધી હતી. સ્થાનિકોએ વન વિભાગને દીપડા અંગે માહિતી આપી હતી. દીપડો પાંજરે પુરાતા ગામ લોકોએ હાશકારો અનુભવ્યો છે. બીજી તરફ સાબરકાંઠાના તલોદ, હિંમતનગર બાદ હવે ઈડરમાં પણ દીપડાની દહેશત સામે આવી છે. મહાકાલેશ્વર રોડ પર રાત્રે દીપડાના આટાફેરાથી ભયનો માહોલ છવાયો છે. રાતના સમયે ખેતરમાં પશુનો શિકાર કરતા ખેડૂતો ખેતરે જતા ડરી રહ્યા છે. ખેતરમાં દીપડાના પંજાના નિશાન મળી આવ્યા છે, જેથી લોકો ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે. આ અંગે સ્થાનિકો અને પશુપાલકોએ વન વિભાગને રજૂઆત કરી છે. વન વિભાગ પેટ્રોલિંગ ન કરતું હોવાની સ્થાનિકોની ફરિયાદ છે. રજૂઆતો બાદ પણ કામગીરી ન કરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
ગુજરાતવાસીઓ જ નહીં, હવે દેશવાસીઓ માટે એક મોટા અને આનંદના સમાચાર. હવે સિંહ દર્શન માટે ગીર કે અન્ય અભયારણ્યોમાં જવું નહીં પડે. હવે રાજકોટમાં પણ એક મોટું લાયન સફારી પાર્ક આકાર લેશે. રાજકોટમાં સિંહની ગર્જના સંભળાશે. રાજકોટ મનપા દ્વારા ત્રીસ કરોડના ખર્ચે તેત્રીસ હેક્ટર જેટલી ખુલ્લી જગ્યામાં દેશની પ્રથમ લાયન સફારી પાર્ક બનાવવામાં આવશે. રાજકોટ મનપા દ્વારા ઈસ્ટ ઝોનમાં એશિયાટિક લાયન સફારી પાર્ક બનાવવામાં.
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ નર્મદાની, તો ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપ્યા બાદ અન્ય સ્થળોએ પણ માંગ ઉઠી રહી છે. ન્યૂઝ એટીને એસઓયુમાં પ્રવાસીઓનો મત જાણવાનો પ્રયાસ કર્યો, જેમાં મોટાભાગના પ્રવાસીઓએ લીકરના સેવન માટે મુક્તિ સામે નારાજગી વ્યક્ત કરી. તેમના મતે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ, તેમાં છૂટછાટ આપવી યોગ્ય ગણાશે નહીં. તો બીજી તરફ હોટલ માલિકોના જણાવ્યા પ્રમાણે કોરોના પછી પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે, તેથી જો વિદેશી મુસાફરો માટે લિમિટેડ સોર્સેસમાં લીકરની છૂટ આપવામાં આવે તેવી હાલ અત્યારે હોટલ માલિકો માંગ કરી રહ્યા છે. મોટી હોટલોમાં પરમિશન આપવી જોઈએ, જેથી સરકાર લીકરની છૂટ આપે તો વિદેશી પ્રવાસીઓની સંખ્યામાં વધારો થઈ શકે છે, સરકારને પણ આવક થશે તેવું પણ હોટલ મેનેજરે જણાવ્યું હતું.
એક આપણે દૂષણ જ માનીએ છીએ લીકરને ગુજરાતની અંદર સ્પેસિફિકલી, અને ડ્રાય સ્ટેટ છે આપણું, તો એ આપણું જળવાઈ રહેવું જોઈએ.
મારું મંતવ્ય એવું છે કે ગુજરાતમાં દારૂબંધી જ હોવી જોઈએ, છૂટ તો આપવી ના જ જોઈએ. આપણું ગુજરાત વિકાસશીલ રાજ્ય છે અને અહીં જો છૂટ મળી જાય તો પ્રવાસન ક્ષેત્રમાં મોટું નુકસાન જાય એમ છે.
To tap international market, liquor is very important. जो भी फॉरेन टूरिस्ट यहाँ आएंगे तो लिकर is very important. तो I suggest, मैं रिक्वेस्ट करूंगा गवर्नमेंट यदि एटलीस्ट जो स्टार कैटेगराइजेशन होटल में है उसमें लिकर शॉप का यदि ऑप्शन रहेगा तो फॉर श्योर टूरिस्ट के लिए अच्छा है।
સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે વર્લ્ડનું ફેમસ જે સ્ટેચ્યુ સરદાર વલ્લભભાઈ પટેલનું બનાવવામાં આવ્યું છે એકસો બ્યાસી મીટરનું. આ એકસો બ્યાસી મીટરની જે પ્રતિમા જે છે વર્લ્ડ ફેમસ થઈ ચૂકી છે અને હાલ નાતાલની રજાઓ ચાલી રહી છે. નાતાલની રજાઓમાં રોજના ચાલીસથી પિસ્તાલીસ હજાર જેટલા પ્રવાસીઓ અહીં આવી આવી રહ્યા છે. તમે જોઈ શકો છો તેમ કે મોટી સંખ્યામાં અહીં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. પરંતુ વાત છે લીકરની, કારણ કે ગુજરાત સરકારમાં હવે ગુજરાત સરકારે ગાંધીનગર ગિફ્ટ સિટીને લીકર ફ્રી કરવામાં આવી છે, ત્યારે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ વર્લ્ડ ફેમસ છે. અહીં દેશ અને વિદેશના જે પ્રવાસીઓ આવતા હોય છે, જે લીકર ફ્રીમાંથી આવતા હોય છે, ત્યારે તેમને પણ અહીં લીકર રહેવું જોઈએ, આપવું જોઈએ કે નહીં અને લીકર ફ્રી હોવું જોઈએ કે નહીં, તે બાબતે ન્યૂઝ એટીન ગુજરાતીના રિયાલિટી ચેકમાં અમે પહોંચ્યા હતા. ત્યારે કેટલાક પ્રવાસીઓ એવું માની રહ્યા છે કે જે લીકર ફ્રી ના હોવું જોઈએ, કારણ કે એક દૂષણ થાય છે. જે જે પણ માણસ જે દારૂ પીવે છે, દારૂ પી પછી ભાન ભૂલી જાય છે અને કેટલાય બનાવો બન બનતા હોય છે. એટલે હાલ તો જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા જે પ્રવાસીઓ છે એ પ્રવાસીઓ પણ ઈચ્છી રહ્યા છે કે ગુજરાતમાં નહીં, સ્ટેચ્યુ ઓફ યુનિટી નહીં, પરંતુ ગુજરાતમાં પણ લીકર ફ્રી ના હોવું જોઈએ. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
સમાચારમાં આગળ વાત કરીએ દ્વારકાની, તો દ્વારકામાં અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠનનું રાસની શરૂઆત થઈ છે. સાડત્રીસ હજારથી વધારે આહિરાણીઓ રાસ રમશે. દ્વારકાના એસએસસી મેદાનમાં રાસની રમઝટ જોવા લાખો લોકો ઉમટ્યા છે. આઠસો વીઘા જમીનમાં આહિરાણીઓએ રાસનો પ્રારંભ કર્યો છે. દ્વારકામાં ઐતિહાસિક રાસના કાર્યક્રમમાં ચલણી નોટોનો વરસાદ પણ જોવા મળ્યો. અખિલ ભારતીય આહિરાણી મહારાસના કાર્યક્રમમાં કલાકાર માયાભાઈ આહિર પર નોટોનો વરસાદ પણ જોવા મળ્યો. ભવ્ય લોક ડાયરામાં સાંસદ પૂનમ માડમ સહિત કેબિનેટ મંત્રીએ પણ કલાકારો પર નોટોનો વરસાદ કર્યો. માયાભાઈ આહિરના ડાયરામાં આહિર સમાજ ઉમટી પડ્યું હતું.
યાત્રાધામ દ્વારકામાં મહારાસની શરૂઆત કરી દેવામાં આવી છે. વિશાળ સંખ્યામાં જનમેદની પણ ઉમટી છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ. દ્વારકામાં એસીસી ગ્રાઉન્ડ ખાતે સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓ આ રાસમાં ભાગ લીધો છે. સાડત્રીસ હજાર આહિરાણીઓ હાલ રાસ રમી રહી છે. આપ ન્યૂઝ એટીન ગુજરાતી મારફત સીધા દ્રશ્યો જોઈ શકો છો. યાત્રાધામ દ્વારકામાં સાડત્રીસ હજાર આહિરાણીઓ આ મહારાસ રચી ઇતિહાસ રચવા તરફ આગળ જઈ રહ્યા છે. સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓ આ મેદાનમાં રાસ લઈ રહ્યું છે. ત્યારે આ રાસને જોવા માટે પણ અંદાજિત લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. ત્યારે યાત્રાધામ દ્વારકામાં આ મહારાસની તૈયારી થઈ ચૂકી છે. Mukund Mokariya, news eighteen Gujarati, Dwarka.
વેરાવળથી બસો નોટિકલ માઇલ દૂર અરબી સમુદ્રમાં એક જહાજ પર ડ્રોન એટેક જોવા મળ્યો. એમવી કેમ પ્લુટો નામનું આ જહાજ અને જેના પર ડ્રોન એટેક થતા તેમાં આગ ભભૂકી ઉઠી હતી. ક્રૂ મેમ્બરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જહાજમાં વીસ ભારતીય અને વિયેતનામના ક્રૂ મેમ્બર સવાર હતા. જ્યારે જહાજ પર હુમલો થતા હાલ અત્યારે જહાજ મુંબઈ તરફ મોકલાયું છે. ઓગણીસ ડિસેમ્બરે વેપારના ઉદ્દેશ્યથી આ જહાજ યુએઈથી મેંગ્લોર તરફ જવા નીકળ્યું હતું. ભારતીય કોસ્ટગાર્ડની ટીમ અને ડ્રોનિયર સતત જહાજ પર નજર રાખી રહ્યા છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો ન્યૂઝ એઈટીન ગુજરાતી સાથે. નમસ્કાર.